હેલો મિત્રો, આપનું સ્વાગત છે મારી ચેનલ પર. આજનો આપણો ટોપિક છે દાંત વિશેની માહિતી. દાંતને કેવી રીતે બનાવો કુદરતી રીતે સફેદ અને ચમકદાર. જો તમારા દાંત પણ પીળા પડી ગયા છે તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો ચાલો શરૂ કરીએ. પહેલા આપણે જાણીએ કે દાંત પીળા પડવાના કારણો. જરાય સ્વચ્છતા ન રાખવી, ચા, કોફી અને ધૂમ્રપાનનો વધુ ઉપયોગ, વધારે તેલવાળું અને રંગીન ખોરાક લેવું, ઉંમર વધવાને કારણે દાંતની ઉપરની કોટિંગ નબળી પડવી, પાણીમાં ફ્લોરાઇડની અતિશય માત્રા, આ બધા કારણોથી આપણા દાંત ઉપર પીળાશ આવી શકે છે અને દાંતની સુંદરતા ઓછી થવા લાગે છે. હવે આપણે વાત કરીએ એવા સરળ ત્રણ ઘરેલું ઉપાયોની, જે સરળતાથી તમે ઘરે બનાવી શકો છો અને દાંતને કુદરતી રીતે સફેદ બનાવી શકો છો. ઉપાય પહેલો, બેકિંગ સોડા અને લીમડો. એક નાની ચમચી બેકિંગ સોડા લો, તેમાં થોડો લીમડાનો રસ મિક્સ કરો. બ્રશ પર લગાવી અને દાંત ઉપર ધીમે ધીમે બ્રશ કરો. આ ઉપાય હપ્તામાં એકવાર કરો. બીજો ઉપાય છે સ્ટ્રોબેરી અને બેકિંગ સોડાનું મિશ્રણ. આને કેવી રીતે બનાવવું? એક પકાવેલી સ્ટ્રોબેરી લો અને તેને સારી રીતે મસળી લો. તેમાં અડધી નાની ચમચી બેકિંગ સોડા મિક્સ કરો. બ્રશ પર આ પેસ્ટ લગાવીને 2 મિનિટ સુધી ધીમી રીતે દાંત પર બ્રશ કરો. પછી સારી રીતે કોગળા કરી લો. સ્ટ્રોબેરીમાં માલિક એસિડ હોય છે, જે કુદરતી રીતે દાંત ઉપરની પીળાશ દૂર કરે છે. બેકિંગ સોડા દાંત ઉપરની સપાટી પરથી નરમાઈથી દાગને દૂર કરવામાં મદદ કરશે. આ અઠવાડિયામાં એક વખત કરવું. અતિ વપરાશ કરવો નહીં, કેમ કે આનાથી દાંતની સપાટી નબળી પડી શકે છે. ખાસ ટિપ્સ: આ ઉપાય કર્યા પછી સામાન્ય ટૂથપેસ્ટથી બ્રશ કરો, જેથી દુર્લભ એસિડ મોઢામાં ન રહે. વધારે પ્રમાણમાં બેકિંગ સોડા ન નાખવા. ત્રીજો ઉપાય છે નમક અને સરસવનું તેલ. થોડું સરસવનું તેલ લો અને તેમાં ચપટી નમક મિક્સ કરો. આ મિશ્રણથી દાંત અને પેઢા પર મસાજ કરો. આ ઉપાય દરરોજ સવારે કે રાત્રે સૂતા પહેલા કરી શકો છો. હા, અને દાંતની સફાઈ માટે દરરોજ 2 ટાઈમ બ્રશ કરવું અને પૂરતું પાણી પીવું પણ જરૂરી છે. તો મિત્રો, આ હતા ઘરેલું સરળ ત્રણ ઉપાયો જે તમારા દાંત સફેદ બનાવવામાં મદદ કરશે. તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રશ્નો કે અનુભવ માટે નીચે કોમેન્ટ જરૂર કરજો. ચાલો હવે મળીએ નવા ફાયદાકારક વિડીયોમાં.